બીલપુડી ગામે રક્તદાન કેમ્પ યોજાયો, ચોપન યુનિટ રક્તદાન મેળવ્યું. ધરમપુર તાલુકાના બીલપુડી ગામે Agriculture Sales and Marketing Group, Agro Association, Parth Traders Vapi, સાકાર જીવન વિકાસ ટ્રસ્ટ મુંબઈ, રેઇમ્બો વોરિયર્સ ધરમપુર તથા શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુરના સંયુક્ત ઉપક્રમે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું ઉદ્ઘાટન ડૉક્ટર હેમંત પટેલ, સાઈનાથ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ધરમપુરના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત સૌ મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. રેઇમ્બો વોરિયર્સ ધરમપુરની અનોખી પરંપરા મુજબ બીલપુડી ગામના હાલમાં જ ભારતીય આર્મીમાંથી રિટાયર થયેલા જવાન અશોકભાઈ ગવડીનું શાલ ઓઢાડીને પુષ્પછોડ આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડૉક્ટર હેમંતભાઈ પટેલે એગ્રીકલ્ચર સેલ્સ એન્ડ માર્કેટિંગ ગ્રુપના સભ્યો તથા રેઇમ્બો વોરિયર્સ ધરમપુર ગ્રુપના રક્તદાન જાગૃતિ માટેના પ્રયત્નોને બિરદાવ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે એક રક્તદાન ત્રણ વ્યક્તિનું જીવન બચાવી શકે છે. આ પ્રસંગે ગણેશભાઈ બિરારી, ધનેશભાઈ ચૌધરી, તાલુકા ભાજપ મહામંત્રી નવીનભાઈ ભોયા, સુરેશભાઈ કાંતિભાઈ, ઉમેદભાઈ પઢેર, સરપંચ બીલપુડી જયંતિભાઈ પટેલ, શીતલ છાયડો લાઇબ્રેરી નગારિયા, રજનીકાંત પટેલ સરપંચ મરઘમાળ તેમજ એગ્રો એસોસિએશન ધરમપુરના અગ્રણીઓ જયંતિભાઈ, સંજયભાઈ, મહેશભાઈ, હિરેનભાઈ, અલ્ટ્રાટેક સિમેન્ટ ઉપસ્થિત રહી રક્તદાન કરી રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા. રક્તદાતાઓને પાર્થ ટ્રેડર્સ વાપી, સાકાર જીવન વિકાસ ટ્રસ્ટ મુંબઈ, રેઇમ્બો વોરિયર્સ ધરમપુર તથા શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર તરફથી પ્રોત્સાહક ભેટ આપવામાં આવી હતી. Agriculture Sales and Marketing Group દ્વારા તમામ માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે Agriculture Sales and Marketing staff, Agro એસોસિએશનના સભ્યો, ગ્રામપંચાયત બિલપુડીના યુવાનો, આગેવાનો ધર્મેશભાઈ મહાલા, પ્રિયકાંત પવાર, કપિલ પટેલ, કૌશલ શર્મા, ગોવિંદસિંહ રાણા, રાજુ ભગરિયા, મિતેશ ભોયા, રેઇમ્બો વોરિયર્સ ધરમપુરના સભ્યો કેતનભાઈ ગરાસિયા, જયેશભાઈ ગરાસિયા, ઈશ્વરભાઈ મહાલા, રાજેશભાઈ પટેલ, રાજેશભાઈ પવાર, ઉમેદભાઈ પટેલ, નલિનીબેન પાનેરિયા, વંદનાબેન ગાવિત, પ્રીતિબેન પવાર, દર્શનાબેન પટેલ, નૈસદ પટેલ વગેરેએ ભારે જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન અને સંચાલન ધર્મેશ મહાલા, કપિલભાઈ તથા Agriculture Sales and Marketing Group, એગ્રોના association group તથા રેઇમ્બો વોરિયર્સ ગ્રુપના કોઓર્ડિનેટર શંકર પટેલે કર્યું હતું.
આજે બીલપુડી ગામ મુકામે રેઇમ્બો વોરિયર્સ થકી અડતાલીસમો રક્તદાન શિબિરનો કાર્યક્રમનું આયોજન થયું અને ખૂબ જ સુંદર આયોજન છે. આજે રેઇમ્બો વોરિયર્સની ટીમ, ખાસ કરીને શંકરભાઈના નેતૃત્વ હેઠળ જે કામ ચાલી રહ્યું છે, ધરમપુર, કપરાડા અને નવસારીના વિવિધ ગામોમાં જે જીવન જરૂરિયાતની ખૂબ ઉપયોગી બાબત છે તે રક્તદાન શિબિરનું આયોજન કરે છે, એ ખૂબ સારી બાબત છે.
લોકોને શું મેસેજ છે? ખાસ કરીને ગ્રામીણ કક્ષાએ લોકો જલ્દી આગળ નથી આવતા, કેટલીક માન્યતાઓ પણ રહેલી છે, ત્યારે લોકોને આ સમયે શું મેસેજ આપવાનો?
રક્તદાન શિબિરનો ખૂબ સારું આયોજન તો થયું જ છે, પણ સાથે સંદેશો પણ બહુ ઘણા બધા આપ્યા છે, ખાસ કરીને શંકરભાઈ અને બાકીના મહાનુભાવોએ, કે કેવી કેવી સમાજમાં તકલીફ પડે છે સમાજમાં અને જ્યારે હોસ્પિટલોમાં જાય છે ત્યારે રક્તદાનની કેવી જરૂરિયાત ઊભી થાય છે, જીવનનું જોખમ કેવી રીતે ટાળવામાં આવે છે, એક રક્તદાન કરવાથી ત્રણ ત્રણ આયુષ્ય બચાવી શકાય છે, એ બધી માહિતીઓ આપી છે. અને એમાં પણ હવે આવનારા સમયમાં કે હજુ જ યંગ જનરેશન આમાં ખૂબ ખૂબ રોલ ભજવે, જેથી કરીને આવનારા સમયમાં જ્યારે પણ સંકટ આવે ત્યારે જોઈતા જે પણ ગ્રુપનું બ્લડ જોઈતું હોય ત્યારે મળી રહે.
મારું નામ માહલા પંકજ, મારું ગામ બીલપુડી. અહીં રક્ત કેમ્પ રાખેલો હતો. મેં ફર્સ્ટ ટાઈમ આપેલું છે ને મને સારો અનુભવ થયો ને કોઈ ગભરાટ નહીં કે કોઈ એમ કઈ કોઈ તકલીફ નહીં.
અન્ય લોકોને શું મેસેજ છે તમારા?
અન્ય લોકોને એવું છે કે બીજે બીજા કોઈ આપે એના માટે ખૂબ ખૂબ આભાર.
આજે ધરમપુર તાલુકાના બીલપુડી મુકામે agriculture sales and marketing group તથા એગ્રો એસોસિએશન, પાર્ટ ટ્રેડર્સ વાપી, સાકાર જીવન વિકાસ ટ્રસ્ટ મુંબઈ, રેઇમ્બો વોરિયર્સ ધરમપુર અને શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુરના સંયુક્ત ઉપક્રમે એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં પચાસ રક્ત યુનિટ એકત્ર કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો. હમણાં સુધીમાં ચાલીસ રક્ત યુનિટ ભેગું કરવામાં આવ્યું છે. આ રક્તદાન કેમ્પને સફળ બનાવવા માટે એગ્રીકલ્ચર માર્કેટિંગ ગ્રુપના સભ્યો અને એગ્રો એસોસિએશને ખૂબ જહેમત ઉઠાવી છે. એમના સહયોગના કારણે આજે બીલપુડી મુકામે એક સુંદર પચાસ યુનિટ રક્તદાન સો ટકા ભેગું થશે. ખાસ કરીને ધર્મેશભાઈ માહલા, કપિલભાઈ, પ્રિયકાંતભાઈ અને એમની જે ટીમ છે, એમની ટીમે એક લક્ષ્યાંક નક્કી કર્યું કે ભાઈ, આપણે એગ્રીકલ્ચરમાં ઘણું બધું કામ કરીએ છીએ, પણ સમાજ સેવાનું પણ આ રીતે આપણે કામ કરવું જોઈએ. તો એમણે આજે બીલપુડી મુકામે એમના જે કાર્યકરો છે એમણે ખૂબ ઉત્સાહપૂર્વક આ રક્તદાન કેમ્પમાં ભાગ લઈને હમણાં સુધીમાં ખૂબ જ સારા યુનિટો રક્તદાન ભેગું કરી ચૂક્યા છે. અને ખાસ કરીને આ રક્તદાન કેમ્પને સફળ બનાવવા માટે પાર્ટ ટ્રેડર્સ વાપી તરફથી ગિફ્ટ મળી છે, રેઇમ્બો વોરિયર્સ ધરમપુર તરફથી, સાકાર જીવન વિકાસ ટ્રસ્ટના ફાઉન્ડર હિતેનભાઈ પુતા તરફથી પણ ગિફ્ટ મળી છે. અને લોકોમાં માર્ગ અકસ્માતમાં જાગૃતિ માટે શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર તરફથી હેલ્મેટ ભેટ આપવામાં આવી છે. એટલે કે યુવાનોમાં એક સારો સંદેશો જાય, સમાજ સેવાની સાથે સાથે પોતાનું જીવન પણ બચાવે એવા શુભ હેતુસર આ એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બીલપુડી ગ્રામ પંચાયતે પણ ખૂબ સહયોગ આપ્યો છે અને રેઇમ્બો વોરિયર્સ ધરમપુર વતી હું સૌ રક્તદાતા મિત્રો, આયોજકો સૌનો હું આભાર માનું છું.